આ તો ઘણો ચડી ગયો દારૂ વાળા છે કે કેટલો પાયો. આજ તો જે મળે ને એની કઈ કાઢી નાખો. જીવો ચલ્યા.
અને આ સુખના,
હા, કન્યો છે કન્યો.
અને હવે સુખા તું હું ચમ આવો થઈ ગયો?
પીને આવ્યો.
પીને આવ્યો? એક ચીલી પીવા ત્રણ ચીલીનું જોર મારા.
પાંચ બીજો.
પાંચ તો માપનો પીતો હોય તો
મને ઘરે મૂકવા આય ને.
હેન હેન કરવાની ઘેર જવું પણ તે હું ગમે તે કરું, તાનો જોવાનું.
કામ કરે તું નહીં ઊભું રહ્યું. તો મૂકવાય મન મન ના મન ચલી ગયું.
ઉપર રસ્તો માપ, રસ્તો માપ, રસ્તો માપ.
મૂકવાય ના મન મૂકવાય
હું મારા ઓને પીધો તીએ તને મૂકવા આવું હું.
ના.
નેકન નેકન હેદવાનું કર. હે પાછું ના આવતો પાહો.
આવ્યો તો વીસ રૂપિયાનું કન્યા જો સેટિંગ કરવું જ પડશે.
અને ચમ આવ્યો પાહો તું?
કન્યા મન ખૂટ્યો.
તને ના તો પાણી તે કરીને હોય તું ના આવતો.
મન બી વેલ.
અને મારા કાકા આવશે ને તો તારો માર માર ફૂતરો કાઢી નાખશે.
તારો કાકો જો તેલી હતો તારો કાકો.
એ મારા કાકા આવતા નહીં, જોઈ લે તાન તને.
ના મને બે રૂપિયા લાગ.
મારા કાકા આવતા નથી, જોઈને જોઈને.
ના મને બે રૂપિયા લાવ. ત્યાં તારો કાકો બે રૂપિયા.
અને મારા કાકા આવે ને તને મારી મારીને તોડી નાખશે.
તારો કાકો જો તેલ લેવા લાય વીસ રૂપિયા.
અને વીની હું આમ જાને તો નેકા નેકરવાનું કર
ના માં પીવું લાય.
એટલે શું છે,
તું જાન. આ મારા કાકા જો.
શું છે? શાના ધતિંગ કર્યા છે? અરે
અને કાકા મને કાઢો નહીં યાર, વીસ રૂપિયા માગ માગ કના
અલ્યા, શાના વીસ રૂપિયા?
નાના જો કોમે કરતો નહીં, વીસ રૂપિયા નહીં હાલતો, મૂકવાય નહીં આવતો મને.
હે,
ઓય આપી ગયા યાર ડોહા માગ
શાના વીસ રૂપિયા જોવે હે?
માં પીવું.
માગ.
આ તો પીવું ના એક પૈસા છે.
ઓ ના લાવો.
ના ભાઈ, હેડો તો અહીંથી, રસ્તે માપો તમારો.
બોલો કાકા.
બોલો, શું કહો છો?
આટલા
હા હા,
બરાબર, અને આટલા બાકી નહીં, બરાબર.
બરાબર. હા,
તો તમે ચમ વાયકન આયા?
મેં કીધું આને શું કામ કર્યું, જોવા તો જવું પડશે ને મારે.
તમે બેઠા બેઠા રોજના તો તો અમને એવું લાગે
રોટલા તો તરત ખાવા જ પડે ને, તો અમારે તો હવે કંઠું ઉંમર થઈ ગઈ, એટલે હવે અમારે તો ખાવા જ પડે ને, બીજું શું કામ કરવાનું અમે?
એટલે કોમ કરતા જોર આવે.
ના ભાઈ, અમે આટલા દાડા ન કરતા હતા, હવે તમારે કરવું પડે.
હું કોમ કરું કે ના કરું તમારે નહીં જોવાનું, બરાબર?
હા હા હા,
અને તમારે હા ને ખેતરમાં ઊંધું પાણી કોમ કરવાનું.
ના ભાઈ ના, હવે કામ બામ અમારથી ના થાય.
આ જમાનો બે હજાર પચીસ નો. હા બરાબર.
અને આ બે હજાર છવ્વીસ નો ચમ નહીં રહ્યો?
બાપ બાપ દેવું કરે ને તો છોકરો ના બને, બેટો દેવું કરે બાપ બને, બરાબર?
હા, આ તો મારું હારું આવું ક્યારે કે આ એમ કે છે કે આવું આવું ચાલતું છે.
એવું જ હોય.
હે, લેણું કરે અત્યારે બાપ તો છોકરાને ભરવું પડે ને આ છોકરા લેણું કરે તો બાપને ભરવું પડે.
બરાબર.
આ મારું તો અવળું છે.
આપને તો ચોક્કા છક્કા મારીએ, બાપ ગમે તેમ ઊભો ને, બરાબર?
હા હા, તો આ બધું ત્યાં બાજુ પતાયા નથી, આ બ્લોક એમને એમ પડ્યા છે.
જા કામ કરો તમારું. નહીં થાય, નહીં થાય અત્યારે.
હે,
તમે તમારું કામ કરો જાઓ. આ જ્યાં
આ કામ તો હું તો કામ કરીશ, પણ આ બધું પૂરું કરી નાખો. ખેતરમાં પાણી ઘેટા હેઠે ચાર દાડાથી ચાર દાડાથી બીજા ખેતરમાં પેલા પાણી વાળા ફોન કરી કરી કરે છે કે હજી કેમ.
હાર ઉપર હાર ઉપર ઉપર થઈ જશે.
અને એક તો ભાડેથી પાણી આવે છે, કઈ ઘરના તો પાણી છે નહીં.
હા જાઓ તમારે ત્યાં ઉપર.
કીધું તો પતી જાય તો ફટાફટ આવજો.
બાપ હોય તો બાપની રીતે શરમનો દુરુપયોગ ના કરો.
હા, શરમ બરમ રાખવાની આવતી જ નથી.
જાઓ. હા જાઓ.
શું કીધું?
હાર ઉપર ઉપર
હા, તો તમે આ ટેબો બેબો પતી જાય ને એટલે ઘરે આવી જાજો.
થઈ જશે. રોટલા તૂટશે મફતના. જાઓ.
રોટલા બોટલા મફતના ના હોય.
હા જાઓ તમે. હેડો.
હા, ના કે અમારે ઘરે જ બંધ કહેવું પડશે કે ખાવા બનાવતા જ નહીં એનું.
હારું હારું હારું.
શું કીધું?
હા જાઓ
હા, તો ફટાફટ આવી જાજો. ખાવા બનાવી પડ્યું અને પાસે કૂતરા લાસી દઈશ હું તો.
જાઓ જાઓ. હજુ તો હજુ તો પરિણામ ચો ભોગવ્યું જ છે અમને. બાપ બનાય તો પણ હો વખત વિચાર કરવો પડે, ચો છોકરા પેદા કરવાનો.
એ ખુરશી વાલે,
એ ખુરશી વાલે,
એ ખુરશી વાલે,
ત્રણસો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ. એ ખુરશી વાલે,
એ કાકા શું નાયા શું ભાવે આપીએ?
બોલો બોલો. ખુરશી ખુરશી ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા.
હા, ત્રણસો રૂપિયામાં બેઠા બેઠા આખી જિંદગી ખાઓ.
ત્રણસો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવાની.
હા, આ ખુરશી જાદુગર છે.
ઓ મારા જીવન, અમે કોમ કરતા તો જૂન આવે છે.
હા,
ત્રણસો રૂપિયા ઉઠાવો ઉઠાવો, બેઠે બેઠે ખાવાનું.
બોલો, લેવાની?
હવા હવા લેવાની પણ બાકી લેવાની.
પૈસા લાવો. બાકી તો ભાઈ હજી બોણી નહીં થઈ.
તો મને નહીં આપો તમે?
હાલશો હાલશો. તમારું નામ શું?
માર નામ કન્યો, કન્યો નોતા વાળો.
કન્નુભાઈ. કન્નુભાઈ લોટાવાળા મળી જશે.
હમ આ તો મૂકી દઉં.
ના, વર્તો આવીએ.
ત્રણસો રૂપિયા બાકી આનો.
ના,
હા તો એમ કરો, વળતી વખત આવો, બરાબર?
ચોક્કસ. હવ,
મારા કાકા જોડે પૈસા નહીં, પછી નહીં લઉં.
મળી જશે.
હા હા જાઓ જાઓ.
ત્રણસો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ.
હા જાઓ તમારે પાછા પાંચ.
એ ખુરશી વાલે,
એ ખુરશી વાલે,
એ ખુરશી વાલે.
એ ખુરશી વાલે.
આ પથરા સાફ કરી કરી આખી દિવસમાં તૂટી ગયો મહેનત કરી કરી. આમાં કાકા આવી તો સારું, એમને વળગાનું કે ચો જ્યાં કાકા એ દેખાતા નહીં. એ આયા આયા કાકા આયા. બોલો કાકા.
બોલો, જો પતી ગયું?
આ બધું પતાવી નાખ્યું મેં તો
હા, તો ઓલી બાજુનો ટેબો તો દેખાય રહ્યો એમને.
આજે. આજે આમાં તો મેં હે ને પંદર દાણા થઈ ગયા.
હા, પંદર દાડા, આ તો બહુ દાડા થઈ ગયા.
પંદર દાણા તો કરવા પણ
ઓહો, ઓલા તમે આટલા દાડા વાર કરશો તો પછી ખેતરમાં ચાર મચશે, એટલે મહિનો પૂરો એમ ને?
પંદર દાણા એમાં કરે. હા મહિનો પૂરો.
હા, તો પછી ખેતરનું ચાર બાજરી ચાર વાટવાની.
તમે શું કરવાના?
હે, તો અમારાથી બાજરી વટાશે હવે?
તમારું કરવાના. અને બાપા એક વાત કહું, એક વાત કહું તમને,
હા, બોલો.
એક ભાઈ વેચવા આવ્યા હતા, તે એમ કહેતા હતા કે ત્રણસો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ.
હમ એવી વાળી કેવી ખુરશી મારી ત્રણસો રૂપિયા બેઠા બેઠા ખાવાનું?
એવા એવી ખુરશી લઈને આવ્યા હતા.
જાદુગર વાળી હતી?
જાદુગર વાળી હોય તો જ આવે ને, આખી જિંદગી બેઠા બેઠા ખાવાનું.
હા હા હા
બરાબર? જો એ એ આવી, જો દેખો, એ આવી.
હા હા
એ ખુરશી વાલે ખુરશી,
નહીં નહીં નહીં.
હા, જોઈ લઈએ આપણે, જોઈ જોઈ જોઈ
એ ખુરશી વાલે,
એ
જોઈ લઈએ.
ત્રણસો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ.
કાકા, એ આવો આવો,
એ હા, રામ રામ.
રામ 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 રામ.
બોલો ભાઈ.
આ હું લઈને આવ્યા તમે?
ખુરશી ખુરશી, જાદુગર ખુરશી.
હમણાં તમે મને બાકી ના આની, બરાબર?
ના, હા, તમારા પપ્પા આયા છે ને,
અત્યારે મને ખુરશી આનો નહીં નહીં ખુરશી, બરાબર?
હા તો લઈ લો હવે. હા
ત્રણસો રૂપિયા લાવો.
ત્રણસો રૂપિયા કહી.
લ્યો તાર ત્રણસો રૂપિયા ઓછા નહીં કરો થોડા?
ના ભાઈ, પોહાતું ના, જાદુગર ખુરશી છે.
હા તો વાંધો નહીં, રાખ.
ત્રણસો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ તો વસૂલ છે.
આ તો હું નહીં લઉં,
હા વાંધો નહીં, હા લઈ લો હવે.
લઈ લો ભાઈ, લઈ લો, પૈસા આવી ગયા, લઈ લો.
નહીં લઉં, હું નહીં લઉં, હું નહીં લઉં,
હા, લઈ લો. બોલો, બીજી
બસ એક જ લો.
બસ.
એક જ લેવી?
હા હા, આપણું કામ થઈ ગયું.
ચલો, રામ રામ, આવજો.
રામ રામ.
જાઓ જાઓ, કામ થઈ ગયું.
હા ચાલો.
કાકા, હું તો બેહ્યો.
હા હવે તમે તો બેહવાના જ છો, શું કરવાનું છે આમે?
જો મારી વાત સાંભળો, હું બોલી કરી લીધી.
હા
હા, બરાબર?
હા બરાબર.
કોમ તમારે કરવાનું, બધું તમારે જ કરવાનું.
ના એવું ના હોય.
મેં પેલા બોની કરી, હા, બરાબર?
હા હા
કે ત્રણસો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવાનું, બરાબર?
હા ખો હા
આ હું તો બેઠો, ત્રણસો રૂપિયા આપ્યા
હા હા ત્રણસો રૂપિયા તો આપી દીધા.
તો આખી જિંદગી બેઠા બેઠા ખાય. હું તો આમાં
હા તો આવડું કર્યું, હું ખુરશી લેવડાવીને જાઉં. આ તો અહીં હવે સો ત્યારે આવશે કામ ખેતરનું કામ તો મારે કરવાનું.
તમારે કમાવાનું, મારે ખાવાનું, તમારે કમાવાનું, મારે ખાવાનું.
હે ના ભાઈ ના, એનાથી પછી તો પછી ખુરશી લઈને
મેં તો પેલા ચોખવટ કરે, બેઠો બેઠો ખાય ત્રણસો માં તો
તો પછી રોડમાં જતા રહો ખુરશી લઈને, અહીંયા બેસી રહ્યો તો જરૂર નહીં અમારે તમારી.
તમે ગમે તે ઊંધા પડી જાઓ, મારે શું લેવા દેવા?
અમારે ત્યાં જરૂર તમારી જરૂર જ નહીં અહીંયા આગળ.
બે હજાર પચીસ ચાલે, બરાબર?
એટલે બે હજાર છવ્વીસ ચાલે તો અમારે તો જરૂર નહીં, તમે તાર ઉપડી દો હવે અહીંયા અમારે કામ કરવાનું.
ના ના, હવે હું તો બેઠે બેઠે ખાય અને તમારે કમાવાનું ને મારે ખાવાનું. બાપનું બીજું એવું કોણ ભણે?
હા
બે તો ભણે. ના ના ના, વાત ખોટી પણ,
એ તો અમે તો એક આધો છોકરો થોડે લઈ લઈશું અને એક ખેતરનું કામ અહીંયા બધું એને જમીન બમીન બધું અહીંયાના નામે કરાવી દઈશું અને તમારું કાંઈ લેવા દેવા નહીં, તમે તાર રસ્તામાં આપો હવે જરૂર જ નહીં.
બરાબર? મારું દેવું તમારે ભણવાનું. ના ના, હા હા,
તમારે ખુરશી લઈ દો ને તમે તાર રોડમાં બે
તે મને રોજનો નહીં ખવડાવો તમે.
ના પતી ગયો હવે. તો આ તો તમે તો ત્રણસો રૂપિયાની ખુરશી લીધી, એ તો લોટો તો રાખો તમારી પાસે, અમારે નહીં જોતો.
આ જોયો? એ આ જોયો?
જોયો?
એ તો જોઈ લીધો લોટો તો.
એટલે સ્વાદમાં સમજી ગયા તમે?
એ તો જોઈ લીધો ને સમજી ગયા બધું બરાબર.
બરાબર. બૈના કાંઠા નાખજો પછી.
હા, એ તો અમારે તો બૈરા કાંઠા છે, તેમાં તો કાં છે કે બીજો હવે ખોળી લેશે છોકરો, બરાબર, અને એને અમે જમી બધી એના નામે કરાવી દઈએ.
હમ હેનો આવે હેનો એનું બોધું ફૂટી જાય, બોધું ફૂટી જાય.
હે, એ તો લાવવાની મારે જવાબદારી છે ને, એ તો બધું મારે કરવું છે ને. એ તો મારે હું બેઠો છું એટલે કોણ છોડવા વાળું છે?
પછી તમે ખાવા વાળા જ નહીં થયા?
ના ભાઈ ના, કોણ મને કોણ છોડવા વાળું છે?
હે આ નહીં
હે, એ તો જોયો લોટો તો કશું કરી શકે લોટાને?
તમે મન મારશો?
હોય જ ને, હોય હોય જ ને, હોય જ ને.
હા, મન મારશો? બે ત્રણ બાપ મારે.
તાર કઈ બેટો બાપને મારશે?
આ લો તો બાપનું બોધું બોલા.
હે, ના ભાઈ ના ના, તમે તાર ખુરશી લઈ અને અમે શેટા ને શેટા જતા રહો, અમારે જરૂર નહીં તમારી.
મેં તો ચોખવટ કરી કહે આ બંકો, આ બંકો ત્રણસો બેઠે બેઠે ખાય,
આ તો રોડમાં તમે ત્યાં ત્રણસો અને બેતાળીસ દિવસ બેઠા બેઠા ખો, તમારે અહીં જરૂર જ તમારી નહીં.
બરાબર? ના ના, બાપના રોટલા તોડશે બંકો, બરાબર?
આ તો તોડો તમે તાર, પણ તમારી નહીં, અમારે ઘરે તમારી જરૂર જ નહીં.
ઉપરા હું તો આ ખુરશી લઈને ફરવાનો ને ખાવાનો તમારું, બરાબર?
હા, તમે તાર ફરો, પણ હવે ખેતરમાં આવતા નહીં, પણ ભૂલી ચૂક્યો હો.
ના ના, આવું ને
આ ગેટ આડો થઈ જશે આજથી, અંદર ઢળવા નહીં આલું ગેટ.
ખેતરમાં નહીં આવું, પણ રોટલા ખાવા બહુ જ બપોરના હવારા.
ના ભાઈ, આ તાળા આડા થશે, બંધ થશે, આ જરૂર જ નહીં તમારી.
હા હા, આ બેઠા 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 બંકો ખાશે.
તો ઉપડો, નેહરો, આ જરૂર જ નહીં, નેકો નેહરો, આ જરૂર જ નહીં. તો બીજો ખોળ લાવી દઈશ મોલ.
લાવી દેજો, તમારે તો ભડાકા થાય ને.